મહાપુરુષો એટલા માટે કહે છે કે માણસ બનવા માટે બાપુ સંતનું શરણું જોવે, સાધુના શરણા સિવાય માણા બની શકાય એમ નથી. હમણાં ભાઈએ બહુ સરસ વાત કરી, મને માણા બનાવ્યો હોય તો સાધુએ. આ સંતો બેઠા છે અને એના વખાણ કરવું છે એવી કોઈ વાત નથી. એટલે કે આપણો ઇતિહાસ જેસલ કરતાય ખરાબ છે. અને વીસ થી બાવીસ વર્ષ મેં ખટારો હાંક્યો, ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ નો કહેવાય, ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય. પણ એવા બાપુ કાંઈક સંતનો શેડો અડ્યો ને ભાઈ, કે સંતો હેઠે બેઠા છે ને અમને ઉપર ચડાવ્યા છે, ત્યાં મને એમ થાય કંઈક સારું કંઈક પડ્યું છે ખરું એમાં. એમ તમારા અને મારા મા બાપ છે ને એ આપણા ગુરુ છે સો ટકા, પણ તમારા અને મારા મા બાપ છે ને એ જન્મ આપી શકે, ઉછેર કરી શકે, લાલન પાલન કરી શકે, બાકી ઓળખાણ ન કરાવી શકે. ઓળખાણ કરવા માટે બાપુ સંતની જરૂર પડે, સાધુની જરૂર પડે. મેં નગર કોઈ દી કાંઈ સીતારામે નથી કર્યા ને આપણે મંદિરે નથી ગયા ને ક્યાંય પગે નથી લાગ્યા. પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા ન કહેવાય. સમય આવે ને વળી જવાય. મહાપુરુષો એટલે કે છે, એ કચ્છનો બારવટીયો બાપુ આ કાંઠે બારવટીયો હતો ને આમાં કાંઠે ગયો ને સંત થઈ ગયો ને આ દુનિયામાં પૂજાય છે. મને એક ભાઈ કહેતા હતા, એ મને કે આ જેસલનો ઇતિહાસ તો જોવો કેટલો બધો પાપી છે, આ દુનિયા ડફોળ નથી કે એને આવાની સમાધિ હું દર્શન કરવા જવું હોય. મેં કીધું મને એમ લાગે દુનિયા ડફોળ નથી પણ તું ને હું બે ડફોળ હોય એવું લાગે છે. મેં પણ એ કે મને કે જોવો તો ખરા આનો ઇતિહાસ કેવો છે, મોરલા માર્યા, ગાયો મારી, જાનો લૂંટે. મેં બધી વાત હાચી, પણ હોમણ કપા હળગાવો હોય તો હોમણ દેતવા જોઈ. તો કે ના હોમણ દેતવાનો. મેં એક બાકસની હળી હોય તો હળગી જાય ને. તો એવું એને કંઈક કર્યું છે. આપણે બે નો જાય ત્યાં કઈ ફેર નહીં પડે. હજી તો આવા સંશોધન કરે, બોલો ભજન ચેદી કરશે. અરે સંતો કહે છે માર્ગે ચડો. સવારામ બાપાએ તો છેલ્લે કીધું કે આમાં મરવા દો, કરોડોમાં કોકને સમજાય છે, મરવા દો, કોઈને કઈ જોતું જ નથી. ભલા વાણી છે ને, વાણી સંતોની વેદના છે, સંતોની એક પીડા છે. તમે એક ભજન બનાવો, આ બાપુ સંતોના જે ભજન છે એની બાપુ કઈ નાભીમાંથી શબ્દો નીકળ્યા છે, કેવી રીતની કડી બનાવી છે, કેવી રીતનો ઢાળ આપ્યો છે. તમે બાપુ એક એક કડી તો બનાવો, એક ભજન ન બનાવ્યો કોઈ એક કડી તો બનાવો, ખબર પડે કેમ બને છે અને ક્યાં શું પડ્યું છે ને કેવી રીતનું છે ને એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે. પણ હવે આપણને ગળે ઉતરતું નથી, શું કરવું? ડાલડાના ગ્રાહક હોય એ ચોખ્ખું હજમ કરી શકે, આ ભાવતું જ નથી, શું કરવું? અને ભાઈ અત્યારે હાલ્યું છે એવું. જો પહેલી વાત તો એ કહું કે હમણાં મારી વાત કરીને, મારે કોઈ સમાજ હારે, કોઈ વ્યક્તિ હારે, કોઈ પક્ષ હારે, કોઈ ધર્મ હારે, કોઈ સંપ્રદાય હારે, કોઈ પક્ષ હારે કે કોઈ રાજકારણ હારે, મારે કોઈને હારે કોઈ લેવા દેવા નથી. એક વાત કહી દઉં, બધા મારા છે અને હું બધાયનો છું. તમે મને અપનાવો ન અપનાવો એ તમારી મોજ, બાકી મારો કોઈ હિસાબ નથી કે આ ઊંચો ના નીચો. કામ હારા કરો, બધા ઊંચા જ છો.
દુનિયાના બૂસ મારવાના બંધ કરી દો એટલે ભગવાન તમને ઊંસા જ કરાવે. ઊંસા નીસા જેવું કાંઈ છે જ નહીં. આ તો અત્યારે બધા મનાણા છે, એમે આમ ને એમે આમ ને. કૃષ્ણ પરમાત્મા બાપુ મથુરાની જેલમાં જન્મ થયો ને, પછી વસુદેવજી ગોકુળમાં મૂકવા ગયા કંસની બીકે. કોઈ આવકાર ન આપ્યો, આયા નહીં આયા નહીં. એ તો અત્યારે બધા પુણ્યમું ભરે કે ગોપીચંદ જેવા દીકરા હોય ને રડવાનું ન હોય, પણ બેટા બેટા તારા બાપની કાયા તો તારા કરતા હારી હતી, દુનિયાએ દિવાળી મૂકી દીધી, કાંઈક કરી લે મારા બાપ, આ ફેરો ફરી નહીં મળે, એ કાંઈક કરી લે. આ એક જ શબ્દ બાપુ માનો કાળજું ફાડી નાખ્યું ગોપીચંદનું, અને તરત જ બાપુ કાટ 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 પગથિયા ઉતરી ગયો. ગોળ બંગાળનું રાજ મૂકીને બાપુ સાધુ બની ગયો. કાંઈક તો નક્કી થયું હોય છે ને. આપણે ઓલા માગણ આવે તો ડેલીઓ આડી કરે. હવે શું તમે ગોપીચંદ થવાના હતા? મહાપુરુષોએ આપણા આટલું હાવ હલકું કરી દીધું. આપણા ઇતિહાસ છે ને કે દીકરો કાપ્યો ને બૈરું આપ્યું ને ઓલાની બારોબાર માટી આપીને બધું કર્યું. આપણે કંઈ કરવાનું નથી. મેં કીધું એમ કોકના જો બૂસ મારવાનું બંધ કરી દીધું, દીકરા જ કાપ્યા છે, કાંઈ કરવાનું નથી. કેવલ નામ આધાર. બાપુ મહાપુરુષો કહે છે કળિયુગમાં નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે. તમારા સદગુરુ મારા જે શબ્દ આપે ને એ શબ્દ પકડીને હાલતા થઈ જાવ. વહેલું મોડું સ્ટેશન આવશે, પણ સરનામું સાચું હોવું જોઈએ, એ ધ્યાન રાખજો. આમ સુરેન્દ્રનગર આવે એ ખબર હોવી જોઈએ, એવો સદગુરુ જોવે હો પાછો. આ તો આ સંતો બેઠા, બાપુ ભૂલ થતી હોય તો માફ કરજો, હું તો આનંદ જ કરાવવાનો છું. અમુક અમુક તમે જોવો તો આખે આખા કપાળ રહી ગયા હોય ને ટ્યુશન સુધી ડેરખા હોય ને આપણે હાલ્યા જતા હોય ને હાથ કરે ભગત ખડારે તેરા બેડા પાર કરી દઉં. તમે રોટલા આટું મંડિયું ઠેકો, શું બેડા પાર કરો? એ સરનામું હાસુ ન દે. એવા કોઈ સમર્થ બાપુ સંતનો શેડો જ્યારે અડી જાય ત્યારે બાપુ નરમાંથી નારાયણ થઈ જવાય. એ સંતની કૃપા હોય તો થાય, બાકી પતે બતે નહીં. આખી દુનિયા અત્યારે તો જે હોય કે અમારે હાઈવે પાસે એક જમીન મળે લેવીશ, આપણે શું કરવા કે આશ્રમ બનાવો, અહીંયા આશ્રમ ભજન કરવા. હવે આ ખટારા ભજન કરવા દે અહીં તમને ઢો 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 થતું અહીંયા તમે ભજન કરી શકો. ભજન કરવા દો બાપુ. ડાલા મથા હાવત ગીરમાં જ્યાં ડણકો દેતા હોય ને, ત્યાં જે સાધુડા બેઠા છે ને, ત્યાં જે તુહી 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 જે તાર લાગ્યા છે ને, ઈ તમારી ને મારી મોજ કરાવે છે ભલામણ. ઈ તમને ને મને આ સમજાય એવી વાત નથી, પણ મહાપુરુષો તમને ને મને ખૂબ બધી શાન કરી છે. આપણે બધી વાતો કરશું સીતારામ બાબા. કર્મની ગતિ હજી બાપુ છે ને, બધા વાતો કરી છે, હું કરું છું. હું કઈ મને કઈ શેડો અડી ગયો એવું કઈ ન માનતા. કર્મની ગતિ શું હોઈ શકે? બધા કે હારા કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ. ગીતાજી કહે છે ખોટું છે એવી મારી વાત નથી, પણ મને એમ થાય કે હારા ભક્તિ કરે એ દુખી છે. બોલો, દુનિયાના આખી દુનિયાને ખબર છે ને, ખોટું કરે એવડે સુખી નથી. તો આપણે કર્મ શું સમજવા?
અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા બાપુ, એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય. એવા બાપુ જો સમર્થ પુરુષોને જો કર્મનો હિસાબ દેવો પડ્યો હોય, એનું શું કર્મ હશે? તમે એનું રામ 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 કરી છે બાપુ, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી ન હોય ગયો બાપુ, એનું શું કર્મ હશે? અરે દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ચાલીને ઉભા રાખે એવા પાંડવો હતા, કોણ નહોતું? આખી દુનિયા જાણે છે. શું એ દીકરીનો ગુનો શું હતો? શું એનું કર્મ છે? રામ જેવા રામને જો ચૌદ વર્ષ વનમાં રખડવું પડ્યું હશે તો બાપુ એનું શું કર્મ હશે? અરે થઈ થાવીને થાસ્યાઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ? હે મોત જો આવે, એમના દૂત આવે અને એને જો પાસા કાઢી શકવાની જેનામાં સમર્થ શક્તિ હોય, એને બાપુ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. તો આપણે કોકના બૂસ માર્યા એ છોડશે ઓલો નહીં, હિસાબ દેવો પડે. કર્મે લખ્યા કિરદાર કોઈ દી સટી ના સુકે નહીં, હુનર કરો હજારી આખરે આડા ફરે ફરે ને ફરે. મેં છે ને મેં કેટલા કર્યા છે મને ખબર છે, અને આપણી ભોગવવાની તૈયારી છે, કારણ કે કોકને માર્યા હોય તો પછી આપણે માર ખાવો પડે, એમાં પછી રોએ ન છોડી દે. રો આ બધા છૂટવાનું નહીં રોયા હોય. હે આ કંસ કૌરવ ને રાવણ જેવા બાપુ આ દુનિયામાં એવા શક્તિશાળી જેને ઈશ્વરને ધક્કો કરાવે અને એની પાસે બાપુ આજીવન આજીવનનું જ્યાં એમ કહેવાય કે વચન માગી લે. હરણાકશ તમે જો જાણે છે બધા, હમણાં ભાઈએ કીધું એમ આખી દુનિયાને બધું ખબર છે, પણ કરવું કોઈ નથી, મુદ્દો ઈ છે. રામ વનમાં ગયા હતા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામ અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને આવતા રહ્યા. બધી વાત તો આની આ જ છે ને, શું લેવા વા ખોલવી પડે? આ જો આપણે ટીપું ન પડે તો કાંઈક તમારા મારા જીવનમાં કાંઈક બાપુ ઉતરવું જોવે. એક બેન હતા ને, બેન એક બાજુના ગામમાં એના ઘરવાળાને કે કથા બેઠી છે તો હું સાંભળવા જઉં. બોલો ભાઈ કે જા ને ભાઈ. એ બેન અહીંયા ગઈ ને પછી સાંજે કથા સાંભળીને આવીને પછી એના ઘરવાળાએ પૂછ્યું કથા સાંભળવા જતી? તો કે હા. કે શું બાપુ વાંચતા હતા? એ કે પણ માણા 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 માણા. એ કે પણ બાપુ શું વાંચતા હતી? તો કે ઈ કે પણ કેટલું બધું રાંધેલું કેટલા બધા માણા ખાય ને. એ કે પણ બાપુ વાંચતા હતા એ તો કે પણ કે કેટલા માંડવા ને કેટલા ભૂંગરા ને. એ કે પણ બાપુ શું વાંચતા હતા? એ કે એટલા બધા માણા સંભળાય. નકરી બહાર બહાર જ રખડી માલબા જઈ જ નહીં, શું કથા સંભળાય ભલા માણા. હે એમ ભજનમાં તમે જો બેઠા હોય ને ઘડિયાળમાં ન જોવું પડે ને બંગાહું ન આવે ને ચા ની ન જરૂર પડે, બાપુ દી ઉગે એને ભજન કહેવાય રામ. એટલે સવારામ કે છે ભજનના ભરોસે રેજે અંતે ઈ ન રોપ છે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોભ છે. બાપુ ભજનના ભરોસાની વાત છે. આ સાધુ પાસે વાતો બધાની પાસે હારી પડી છે, એના ખિસ્સામાં શું મુક્તિની પોટલી છે તમને આપી દે મુક્તિ મળી જાય.
ઈ કે ઈ માર્ગે હાલવાની વાત છે. બાકી તો બાપુ જેને ગાંઠ વળી જાય ને, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલને લઈને નીકળ્યો ને સાસટિયા કાઠીના ઘરેથી ચોરી કરવા ગયો તો જો ગુરુ ગોતવા જ્યાં નહીં મળે, એ તો સમય પાકશે ને તેથી બાપુ આંગળી પકડનારો ફાટેલા લુગડામાં ચડી જાય. તમે સમજી લેજો કે તમારું કામ થઈ ગયું, હાલતા થઈ જાઓ. એ સતી તોરલ એના ગુરુ છે, પણ બાપુ અહીંયા ચોરી કરવા ગયો હતો ને ખીલા ખીલો ઘોડીએ કઢાયો ને હથેળીમાં ધરબી દીધો ને અહીંયા બંધાઈ ગયા ને ગુરુ મળી ગયા. એ બે જણા અહીંયાથી હાલતા થયા ને, તોરલના હાથમાં એક તારો છે ને જાડેજાના હાથમાં તલવાર છે. બે જણા વાત કરે છે. જેસલ કહે છે, શું તમે હુતા નથી ને હુવા દેતા નથી, આખી રાત રાગડા તાણો, આ એક તારામાં શું વળે તમારું? ત્યારે તોરલ કહે છે, જાડેજા જાડેજા એક તારો કરે તમારી તલવાર ન કરે, તમે જે કરતા હોય કરો ને અમે જે કરીએ અમને કરવા દો. નહીં, મારી તલવાર કરે તમારો એક તારો ન કરે, દરબાર ભૂલો છો. અને બાપુ છે ને આ આ છે ને લોટાના સૈણ્યા ખાધા તે દુનિયા ગાણ્યા ગાય છે એના. એમની પેઢીઓના અમારી અહીંયા કોથળા નથી આવતા કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો પાંચ મણ દાણા મોકલાવી. ના, એવું નથી, એ તો કર્યું છે એવું એટલે અમારા ગાવું પડે છે. તોરલ કે મારો એક તારો વધે ને જાડેજો કે મારી તલવાર વધે. પછી જાડેજો કહે છે કે તમારી જો એક તારો વધતો હોય તેનું મને પ્રમાણ આપો. અને આ પ્રમાણ વાળી વાતો છે રામ. આ હજારો વર્ષથી વાણી હાલી આવે ને, અભાવો ન આવવાનું કારણ શું? આ હોનું છે, આ પિત્તળ નથી, આને ડાઘ ન લાગે કોઈ દી. પછી મારા જેવો ગાતો હોય તો ભલે ને પાંચ લાખ ખર્ચીને લાવો તોય ભલે, એમાં બાપુ ડાઘ આવે જ નહીં કોઈ દી. ખોટી વાત. અહીંયા તોરલે જો બે ભજન ગાયા હોત તો જાડેજો સમજી જાત. એ તો એવા ઠેકાણ લઈ જવા પડે ને. હાંકડીમાં આવે ને હનુમાન ચાલીસા જે ચાલુ થાય ને નાભીમાં જ થાય. હા, ડાયરેક્ટ હનુમાન અરે ઓનલાઈન હાંકડીમાં આવે ને જીધી થાય ને, રોજ આપણે કરતા હોય એમાંય ફેર હોય. અને ચારે બાજુથી બટાચટી બોલવા માંડે ને પછી હનુમાન ચાલીસા ચાલુ થાય ને ડાયરેક્ટ નાભીમાંથી હનુમાન અરે ઓનલાઈન થાય. તારે હનુમાનને ખબર પડે કે બેટા મારા આજ હાંકડીમાં આવ્યો એટલે બોલે, ત્યાં કોઈ જિંદગીમાં મારું નામ લીધું નથી. એમ રોજના બેલેન્સની જરૂર છે. રોજ એક ગલ્લામાં એક રૂપિયો નાખો ને બાપુ, મહિને તરી નીકળે, પણ નાખવો તો જોઈએ ને. આ ભજનનું એવું છે રામ. સતી તોરલ કહે છે કે જાડેજા, હું સમય આવશે ને તમને પ્રમાણ આપીશ. દરિયાના કિનારે આવ્યા, હોડીમાં બેઠા ને હોડી મંડી હાલવા અને મધદરિયે હોડી ફૂગીને પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીડ્યા ઉલળવા. તેથી કચ્છનો બારો મારબો રાહ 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 મીડો રોવા હો ભાઈ. અને મોત જેથી ઉઘરાણી કરે ને તેથી આ બધા, હું આમાં ભેગો છું તમારી ભેગો, આ બધા જાડેજા બાપુ કાંઈક કર્યું હોય છે તો બાકી રોતા નથી આવડવાનું. લખી લેજો, એક દી જવાનું છે, વાત સો ટકા પાકી છે, સમજી લેજો.
કાંઈક મહાપુરુષો એટલે કે છે, એક ઘડી આધી ઘડી આધી મેં પનિયા ચોવીસ કલાકમાં કાંઈક કરી લેજો મારા રામ, બાકી કાંઈ છે નહીં. દીકરા ને બાપા ને વહુ ને મારે ફલાણું ઢોકળું એ બધું આયનું આયનું આપણે ઊભું કર્યું. બૈરું ભગવાને આપણે હેડ નહોતું મોકલાયું, આપણે યાદ ઘોડું લઈને અડધું ગામ ભેલ લઈ એ બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટર્યો લાવી દેવો પડે, આપણે ઊભું કર્યું છે. એમાં પછી પણ એ બૈરું હારે ન આવે એ લખી લેવાનું. આપણું છે એ ધ્યાન રાખવાનું, આપણી ફરજમાં આવે એને પૂરું પાડવાનું, બાકી ભેગું નહીં આવે એટલું ધ્યાન રાખવાનું. આપણા છે પણ આપણા નથી, આમ મગજમાં રહેવું જોઈએ. કચ્છનો બારવટીયો બાબુ એક સતી તોરલ પાસે બડપની પાટ ઓગળે મીડો રોવા હો ભાઈ, રા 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 રો તોરલ તોરલ હોડી હમણાં બુડી જાય ને મરી જાશું. ત્યારે તોરલ કહે છે, જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે આ દરિયાને મંડો કાપવા હમણાં પૂગી જાય છે. અને ભાઈ જાડેજાને એમ થયું કે ઓહો હો, મોત ઉઘરાણી કરશે આવી મને તો ખબર જ નહોતી. અને બાપુ આપણે કાંઠે જ ઊભા છીએ, એક લખી લેજો, કાલ ચીઠી ફાટી જાય કોઈને ખબર નથી રહેવાની મારા રામ. કોઈ એમ કહેતો કે હજી મારે એટલું જીવવાનું છે, એ બધાનું તમારો મારો વહેમ છે, બાકી જેટલું કર્યું એટલું જ તમારું, બાકી જય ભગવાન કાંઈ છે નહીં, આ પહેરેલા છે એ કાઢી લેવાના છે. હું તો પ્રોગ્રામમાં જાઉં અહીંયા કહું કે તમે અમને બોલાવો છો, આ ગઈ એક બોલી એક એટલે પછી તમે નથી બોલાવવાના. હવે ઇધર પર જાઓ ગયો કે બીજાને કહો બીજાને કહો. અને અમે કરી છે ને અમારા હાટું કરી છે, કોઈને અમારે વૈરાગ લગાડવો નથી. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, પણ પીવા જેવું છે એ વાત પાકી. બાકી અમે તો આખી રાત રાડું પાડીને એને કહે કે મારા બાપ અમે વઢવાણ ગયા હતા, એકાદી રાડે ભરી સાંભળજે, ખાતામાં કંઈક જમા કરજે, બસ બીજો કોઈ આપણો હિસાબ નથી રામ. અને હું છે ને હું મારી મોજ કરું છું. આ અત્યારે આ બધા આ આ બધા બહાર પાડ્યો ને મને મને આ શોખ જ નહોતો, મને ખબર ન રહે ને બહાર પાડ્યો. હવે મેં કીધું આના ગરાગ જ નથી, આ શું લેવા મારું બજારમાં કાઢ્યું છે. ખરેખર સાંભળે છે બધા, ખૂબ સાંભળે છે. હું બધાને સલામ કરું છું, આખી દુનિયા બાપુ સાંભળે છે. તમે સાચું નહીં માનો, વિદેશથી બાપુ ફોન આવે, મારા ગામમાં મને મારું સારું નથી બોલતા, વિદેશથી બાપુ ફોન આવે. કહેવાનો મારો મિનિંગ, એક સંતની કૃપા થઈ જાય બાપુ, એક ભજન જીવનમાં મારા શેડો અડી ગયો ને, મેં કીધું એમ જેસલ કરતા બાપુ મારો ઇતિહાસ ખરાબ, પણ અત્યારે હવે ગાડું ખાતે શીખી ગયો. અત્યારે ઘણા એમ કે દરબાર હોય તારા ઘરનો ફલાણું ઢોકળું એવું બધું કે, પણ એમ કે તમે થોડાક મોડા ભેગા થયા, નકર આપણે હિસાબ કરે તો આનું ટ્યુશન અમારે અહીંયા રાખવું પડે તમારે. પણ હવે માર્ગે ચડ્યા છે, માર્ગે રહેવા દો તો સારી વાત છે. એટલે આ દુનિયા છે બાપુ. એ કચ્છનો બારવટીયો સતી તોરલ પાસે બાપુ રોવે છે ને તોરલને કહે છે, તોરલ તોરલ મોત આવી ઉઘરાણી કરશે મને ખબર નહોતી, મને બચાવ. ત્યારે તોરલ કહે છે કે મારા નાથ ગભરાવમાં હું તમારી ભેળી છું, હમણાં અલખ ધણી હોડી ફુગાડી દેશે, હું કામ ને ગભરાવ છું, મજા કરો. અને એ વખતે જાડેજાએ મનોમન ગાંઠ વાળી લીધી કે આ જો હોડી કાંઠે ફૂગે ને તો હવે જીવું ત્યાં સુધી તલવાર ઉપાડવી નથી, એવી ગાંઠ વળી જવી જોવે રામ.
અને એ બાપુ લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો, કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ કે તોરલ મને આ માર્ગ બતાવો. તમે વિચાર કરો કોની પાસે જઈને વાતો કરી. ભગવાનને મહાપુરુષો સંતોની કૃપાથી ઘણું બધું છે, પણ હવે ખાનારા ન મળે નાખવું ક્યાં વાડમાં, ખાનારા તો જોઈને. પછી બાપુ જાડેજાને સતી તોરલ કે તોરલ જાડેજા મારા કપડા નદીએ ધોયા હોય, તોરલના લુગડા માથે લઈ અને જેથી જાડેજો નદીએ ધોવા ગયો ને તેથી જે જાડેજા માથે વિતાડીને એ તો બાપુ જાડેજાનો આત્મો જાણે છે રામ. એમ ભજન એવું હાવ હેલું નથી. એટલા માટે કર્મની ગતિ છે એ તમને મને હજી સમજાય એવી જ વાત જ નથી. એટલે કે છે શું કે મને તો એમ થાય કે જીવે એવું હવે આવ્યું. આપણા ગઢા જેવી જેવી બાપુ જિંદગી કાઢીને ગયા છે. અત્યારે શું ઘટે છે, પણ દુનિયા જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે. શેઠો જ નથી, શેઠો જ. વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું છે. તોય કે અમારી પાસે કાંઈ છે જ નહીં, કાંઈ છે મરો કાંઈ ન હોય. બળદિયાને ખબર પડે, શેઠો આવે ને બળદિયાને ખબર પડે કે હવે વળી જવાય. માણસને નથી ખબર પડતી. બોલો શું જોવે છે એ નક્કી નથી થતું. એ એક સુરદાસ હતો ને, સુરદાસ હાથમાં દીવો લઈને હેલો જતો હતો. બે આંખે સુરદાસ હતો. કોક ડાયો માણા હામો મળ્યો. એ કહેલા તું તો સુરદાસ નથી? તો કે હા સુરદાસ છું. તને વર્તાય છે? તો કે ના. કે તો હું દીવો લઈને રખડસ? એ કે આંખો વાળા મારી નો ભટકાય તેમાં એ મને ભટકીને પાડે છે. અને વાત એ હાજી નથી. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે ખાઈડમાં જઈ ત્યાં ખબર પડે કે ઊંડી હતી તે હળવા મરો ને ક્યાં જવું છે. અરે બાબુ જીવવા જેવું આવ્યું છે. અત્યારે તમે જોવો તો છોકરા કાજુ બદામની ઓગેટ કરે. બોલો આપણને પાર્લરના વાંધા હતા. હમણાં ભાઈ ઓલા વાત કરતા હતા ને, તમે મને મને દુઃખ એ વાતનું છે કે અત્યારે તમે જોવો તો પુણ્યદાન ઘણું થાય છે. ભજન ને કથાયું ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને જમણવાર ને બધુંય થાય, પણ મને એમ થાય કે બગાડ કાં નથી અટકતો? વિચારવા જેવું તો છે ભલામણ. લાખો રૂપિયાના દાન આપે છે કે ખોટા આપે છે એ મારી વાત નથી, પણ બાપુ બગાડ ન અટકવાનું કારણ શું? આટલું તો આપણા ગઢા કરી નહોતા શકતા અને તોય આટલો બગાડ નહોતો. વિચારવા જેવું તો છે ભલામણ. પાંચ પાંચ ગામ બાપુ એક હારે ધુમાડા બંધ જમતા હોય, કથા વાંચતા હોય, આખું ગામ હિલોળા કરતું હોય, આનંદ કરતું હોય, અને કોઈને બાપુ જો અસર ન થાય તો વાણી ખોટી છે એ કેમ કેવું? વક્તા ખોટો છે એ કેમ કેવું? પૈસા કોઈ દાનમાં આપ્યા એ ખોટા છે એ કેમ કેવું? કંઈક વિચારવા જેવું તો છે ભલામણ. હું તો એમ કહું છું કે માનન બાપને જાળવો, કથા એવું નહીં નહીં વંશાવો તો હાલશે. માનન બાપને બાપુ બે ટાઈમ હારો રોટલો દો, જિંદગીમાં જો મોળો દે ઉગે તો આપણે ગુલામ થઈ જાય. મા બાપ જેવા ભગવાન ભગવાન કાંઈ છે જ નહીં. બધા કહે ને સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે અને ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે ને ત્યાં કોઈક જી આવ્યું હોય કોણ મારા પગ ચાલવા જી આવ્યું કોઈ? આ બધું ડીંગો ડીંગ હાલે છે આમના.
માન બાપના પગમાં જ બાપુ બધું છે. સ્વર્ગ ગયો તોય ભલે, જે ગયો એ સુખ શાંતિ બધું બાપુ માના બાપના આશીર્વાદ છે ને, વિધિના ચકડા ફેરવી નાખે. લખવું હોય તો લખી લેજો. માન બાપને દુખી કર્યા પછી આ જિંદગીમાં જો મારો નાથ આંગળી પકડે તો તમારો ગુલામ થઈ જાવ, બને જ નહીં, શક્ય જ નથી. એક માન બાપના દેહ ચૂઈ ચૂઈ ચૂઈને તમે મેં આ દેહ બનાવ્યો હોય, આપણું લાલન પાલન કર્યું હોય, ઉછેર કર્યો હોય, મોઢામાંથી કાઢીને તમને મને ખવડાવ્યું હોય, લીલામાં માં હુતી હોય ને આપણને કોરામાં હુરાવ્યા હોય, અને અત્યારની પરજા હારી તમને ન ખબર પડે, ન એટલે નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અરે માન બાપના ઋણમાંથી બાપુ મોઢે બોલો, માં હાથે નાનપણ સાંભળે, ઈ મલક બજાની મજા પછી કડવી લાગે કાગડા. માં છે તો માં છે ભલામણ. માનું સમર્પણ હોય, માનો ત્યાગ હોય અને ઈ ઈ માના સંસ્કાર હોય. હું તો એમ કહું, હારા સંતાન માટે બાપુ હારી માં જોવે, એમ નામ હારા સંતાન ન થાય. ધરાવીને ધાનનો નીપજે ને કોડવીને માડું નો હોય, જેહળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી માં વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થાય. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. ઈ શિવાજી રાણા પ્રતાપ થાય કોઈ દી? ઈ તો બાપુ માને ખબર હોય મારું સંતાન કેવું થાય. એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, તેથી બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન આપને ટેકો દે એવું થાય, માય કાંગલું થાય જ નહીં. આવી માને ખુમારી જોઈ ભલામણા. એમાં અત્યારે જે આ ફેશને દીવ ઉઠાડ્યો છે, કોને જઈને કેવું? ભલે હું તો બેનું દીકરીઓને ખાસ કહું, વાપરો, ખાઓ પીવો, તમને આપ્યું હોય ભગવાને, વાપરો, મોજ કરો, પણ દેહના પ્રદર્શન ન હોય. મારી માવડિયું, તમે તો શક્તિનો અવતાર છો. જ્યાં ધર્મ ધ્રુજો અને જ્યાં દેશની આબરૂ બાપુ પુરુષથી નથી પતી, ત્યાં બધે લગામ દીકરીઓએ લીધી છે હાથમાં. તમે કહો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપો, આપણા ઇતિહાસ બોલે છે. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત ને તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ સાહેબને બાપુ જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક દીકરીઓનો હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ ન પૂગી ગયો, ત્યાં બાપુ દીકરીઓ હાથમાં લગામ લીધી કે તમે બેસી જાઓ બાપુ. તેથી આબરૂ દીકરીઓ રાખી છે. અત્યારે આ દીકરીઓ તમે જોવો તો આપણને એમ થાય અરે શું તમારા વેતા છે. હા, વાણંદભાઈ જઈને વાળ કપાય, બોલો આમ ખીલકોડીના પૂંછડા જેવા હોય, આમથી આમ ને આમથી. અરે તારો વેતો હું દીકરા થાય ભલામણા. મેં કીધું એમ મારી વાત કડવી લાગશે, તમ તારે તમે મોજ કરો, વાપરો, ખાઓ પીવો અને ફરી ન બોલાવો તો આપણે કઈ, મેં કીધું એમ પ્રોગ્રામ ઉપર આપણું કઈ હાલતું નથી. પણ માં છે એ તો બાપુ માં છે. માની માં ને નાની કહેવાય. માનું પદ છે ને ટોચનું છે. સમર્પણ માં કરી શકે, તમારી મારી તાકાત નથી. ઈ માં જો પોતાનો સ્ટેજ ભૂલી જાય કે હું કોણ છું, તો એમાં પરજા કેવી થાય?
હાઠ હાઠ વર્ષની હોય, ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઢાંસ. હવે આ મનાણા એના થઈ ગયા, ઢબો ઢાંસ તારી હારે જીના મનાણા એના. અરે માં તો માં છે ભલા માણા, પણ એક શું આ દેહના પ્રદર્શન કરે છે તમે જોવો તો આપણે કઈ કીધા ને શું આખી દુનિયાને ખબર છે. આ તો હું બોલીને વરાળું કાઢું છું, બાકી તમે બધા જાણો છો. તમે વિચાર તો કરો બાપુ, આપણા ઇતિહાસ તો તમે ખોલીને જુઓ. હરિશ્ચંદ્ર રાજાના પેલા ગુરુ કોણ હતા ખબર છે? સુલોચન ઘાંચો બાપુ, હુપડા વણવા વાળો. હમણાં સવરા મંડપની વાત કરી ને, એ સવરા મંડપમાં ગુરુ ગાદી ઉપર સુલોચન ઘાંચો હુપડા વણવા વાળો, સમજી લેજો. અને ઓલો અયોધ્યાનો સમ્રાટ. અને રાતે નગર ચર્ચા જોવા નીકળ્યા ને, અને બાર બીજના ધણીનો પાઠ છે ને ગતગંગા ભેગી થઈ છે, એમાં જતી સતી હોય. આ સમજતા હોય સમજે, બધા નહીં સમજે. આ સંતો બેઠા છે એટલે મને વાત કરવાની મજા આવે. એ જતી સતી નો મેળાવડો છે અને રાજા હરિશ્ચંદ્ર બાપુ હાથમાં તલવાર લઈ અને પછડો ઉઠી નગર ચર્ચા જોવા નીકળ્યા ને એમને આમ જોયું કે હારું આ મકાનમાં શું વાતું થાય અત્યારે. અને એમને અહીંયા કાન માંડીને જોયું ને, અને હરિશ્ચંદ્ર રાજાના બાપુ બારણા ઉઘડી ગયા. ઓ ભાઈ, આ હા હા, આ હું કરું છું એમાં તો કાંઈ છે નહીં, એ તો મરી જઈશ તો કોઈ કોઈ ભાઈ નહીં મને ઓળખે, અને કરવાનું છે તો રહી જાય છે. અને તલવાર બહાર મૂકીને બાપુ માલપા ગયા ને, બધાના કાળજા થડાક ઉથડાક થડાક ઉથડાક મીંડ્યા થવા કે રાજા આવી ગયા, રાજા આવી ગયા. એ કે રાજા નથી, રાજા બહાર મૂકીને આવ્યો છું, હું તો એક પામર થઈને તમારો શિષ્ય બનવા માટે આવ્યો છું. એ સુલોચન કાંચાના ખોળામાં માથું નાખ્યું. હો ભાઈ, કે આ માર્ગ મને બતાવો, ખરેખર કે તમારે આમાં ઉતરવું છે? તો કે હા. ઈ જે કઈ ગુરુ મહારાજે એમના કઈ શબ્દ જે કઈ આપવાનો હતો એ આપી. અને પછી તો બાપુ પીડા જાગે ને, વેદના જાગે. પછી તમે એક માર્ગે ચડો ને કે આમાં તો મજા આવે છે, આમાં તો મજા આવે. પછી બાપુ હરિશ્ચંદ્ર પૂછે છે, આનેથી આગળ, આનેથી આગળ, આનેથી આગળ. ગુરુ મહારાજ કહે છે કે આની માટે મારા ગુરુ પાસે જવું પડે. અને એના ગુરુ મહારાજ રામદાસ બાપુ, અને રામદાસ બાપુ પાસે આ ગુરુ મહારાજ લઈ જાય. અને ત્યાં લઈ જઈને ગુરુ મહારાજ કહે છે કે આને શું કામ લઈ આવ્યો આ? એ કે પણ બાપુ આ પાત્રને મેં જોયું છે કે પાત્ર એનું છે એટલા માટે હું લઈને આવ્યો છું. પછી હરિચંદ્રને કહે છે કે હરિચંદ્ર, તું અયોધ્યાનો રાજા છું ને, તું હો, તમે નહીં. જો આ સંતની ભાષા છે, કારણ કે તમારી સહન શક્તિ કેટલી છે એની એની વાત. એ કે તું હરિચંદ્ર છો ને, અયોધ્યાનો રાજા છો ને, રાજ કર, આ હેલો નથી. એ કે ના, મારે આ કરવું છે. તો કે આમાં તારું બૈરું આવશે? તો કે આવે જ તેને, શું કામ ન આવે? અને બાપુ બે માણા હરખા હોય તો જીવવાની મજા આવે, નકર ચેટલાય આમ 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 આપણને એમ થાય કે આ કાંઠે પોગે સારું, મજા ન આવે. પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં. બાપુ બે પતિની વાત પત્ની સમજે કે પત્નીની વાત પતિ સમજે કે ને, અહીંયા બાપુ પેઢી કોઈ દી મોળી પાકે જ નહીં ભલા માણા.
તારામતીને બોલાવે, બેને ઉપદેશ આપે અને પછી હરિશ્ચંદ્રને રામદાસ બાપુ કહે છે કે હવે જો એક કામ કર. કે શું? એ કે તું જા રાજમાં, તારું બૈરું આ મૂકતો જા. ભલે બાપુ, જેની તૈયારી હોય એની વાત છે. ભલે બાપુ મૂકતો જાઓ. તારામતીને કીધું તમે અહીં રોકાઓ, બાપુ કહે છે હું જાઉં છું. એ હાલતો થયો ને પછી ગુરુ મહારાજ કહે છે કે હરિશ્ચંદ્ર ઉભો રે, ઘડીએ ઘડીએ પાછો આની પાસે જોવા ન આવતો ને કોઈને હમાસર નો મોકલાવતો કે મારું બૈરું શું કરે છે ને કેદી આવશે ને ફલાણું ઢોકળું. અને પછી હરિશ્ચંદ્ર કહે છે કે બાપુ બાપુ હું અયોધ્યાનો મહારાજા, હું આની કોઈ ઓશીકું કરીને હું નહીં, મારા બૈરાની ખબર લેવા હું આવું ભલા માણા, તમે હું મને માનો છો? અને પછી બાપુ હરિશ્ચંદ્ર રાજા તારામતીને બાપુ ગુરુ મહારાજ કહે છે કે બેટા હું ભજનમાં બેહું છું, કોઈ અભ્યાગત આવે ને તો બટકું રોટલો દેજે. અને એ બાપુ ભજનમાં બેઠા અને ભજનમાંથી જાગ્યા તેથી વર બાર થયા હતા. છે તમારી મારી આ તૈયારી બાર વરસ સુધી. એટલે તો જબુમાને વાણી લખવી પડે, છોડી અયોધ્યાના રાજા જેને મેલી મર્યાદા રે ભક્તિને માટે. ભક્તિને તમે શું માનો છો? અયોધ્યાની મહારાણી બાપુ બાર બાર વર્ષ સુધી એક સાધુના આશ્રમમાં રહી છે, તેથી દુનિયાએ કાંઈ નહીં વાતો કરી હોય. ઈ દુનિયા છે ભલા માણા.